ટમેટાનું સુપ અને પુલાવ બધાના ઘરે બનતા જ હોય છે. હું પણ ઘણી અલગ અલગ રીતે soup બનાવું છું, પણ આજે હું ટમેટાનું સૂપમાં થોડા વેજીટેબલ એડ કરીને બનાવીશ, જે એકદમ સરસ હેલ્ધી તો બને જ છે, સાથે ટેસ્ટી પણ એટલું જ છે. જો તમે વજન ઘટાડતા હોય ને ત્યારે તમે આ soup બનાવીને પીવો ને તો પેટ પણ ભરેલું રહે અને સાથે હેલ્ધી જ છે. તો આ soup બનાવવા માટે મેં અહીંયા સાતથી આઠ નંગ જેટલા ટમેટાં, ડુંગળી, બટેટા, બીટ અને ગાજર લીધા છે. તો જેમાંથી આપણે ટમેટાને સારી રીતે ધોઈ લઈએ, ડુંગળી, બટેટા, બીટ અને ગાજરની છાલ કાઢી લઈએ. હવે આપણે આ બધા શાકભાજીને એક કુકરમાં કટ કરીને લઈ લઈએ, જેમાં મેં ટમેટાં કાપી લીધા છે. હવે બટેટા પણ આપણે કાપી લઈએ. બધા જ શાકભાજીને એકદમ ઝીણા કટ કરીએ, જેથી એકદમ સરસ બફાઈ જાય. એમાં બીટ છે તે આપણે થોડું વધારે નાનું કટ કરશું. બીટને બફાતા થોડીક વધારે વાર લાગે, એટલે થોડી નાની સાઇઝમાં કટ કરીએ ને તો બીટ પણ એકદમ સરસ સાથે બફાઈ જાય. તમારે આમાં કોબી, ફૂલકોબી, ફણસી, કેપ્સિકમ, બીજા શાકભાજી પણ એડ કરી શકો, પણ મેં અત્યારે અહીંયા આટલા શાકભાજી લીધા છે. અને આ શાકભાજીનું soup તમે કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટ કરીને એકવાર જરૂરથી જણાવજો. તો મેં સરસ બધા શાકભાજી અહીંયા નાની સાઇઝમાં કટ કરી લીધા છે. અને એક વાત યાદ રાખજો, બીટ થોડું નાનું કટ કરવાનું છે. હવે તેમાં આપણે પાંચથી છ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ. કુકરનું ઢાંકણ બંધ કરી અને પાંચથી છ વિસલ કરી લેવાની અને વરાળ જાતે નીકળવા દેવાની. તો આપણી વિસલ થાય છે ત્યાં સુધીમાં આપણે પુલાવ જોઈ લઈએ. તો પુલાવ બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલા બાસમતી ભાત લીધા છે. તો આ ચોખાને આપણે તમારા ઘરે જે યુઝ કરતા હોય એ પણ લઈ શકો, પણ પુલાવમાં જ બાસમતી ચોખા લઈએ તો એકદમ સરસ દેખાવ અને સ્વાદ આવે છે. તો આપણે ચોખાને એક મોટા વાસણમાં લઈ લઈએ અને છૂટ પાણીથી ધોઈ લેવાના છે. તો આ રીતે આપણે આઠ દસ ગ્લાસ જેટલું પાણી નાખી હાથેથી ચોળીએ એટલે આ રીતે સફેદ પાણી નીકળે. તો જ્યારે આ સફેદ પાણી નીકળતું બંધ થઈ જાય ત્યાં સુધી આપણે ચોખાને ધોઈ લેવાના. ત્રણથી ચાર વખત ધોવો એટલે એકદમ સરસ ચોખ્ખું પાણી થઈ જાય. પછી આઠથી દસ ગ્લાસ જેટલું પાણી નાખી અને પંદરથી વીસ મિનિટ માટે ચોખાને પલાળી દઈએ. અને પુલાવમાં નાખવા માટે મેં અહીંયા બટેટું, ગાજર અને વટાણા લીધા છે. વટાણા જે આપણે ઘરે ફ્રોઝન કરીએ એ જ લીધેલા છે, તો પાણીમાં પલાળી દીધા છે. બટેટા અને ગાજરની છાલ કાઢી અને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધા. તો વીસેક મિનિટ પછી આપણે ચોખાને બાફવા માટે મૂકી દઈએ. તો જે પાણીમાં આપણે પલાળ્યા છે એ પાણી જ રાખ્યું છે. સાથે બટેટા, ગાજર અને વટાણા એડ કરી દઈએ. આમાં તમારે કેપ્સિકમને ફણસી નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. મેં અત્યારે આ ત્રણ શાકભાજીનો ઉપયોગ કર્યો છે. હવે તેમાં ચારથી પાંચ નંગ લવિંગ લઈ લઈએ અને સાથે એક તજનો ટુકડો એડ કરીએ, જેનાથી એકદમ સરસ સુગંધ આવશે ભાતમાંથી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરીએ.
તો બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આ ભાતને ફાસ્ટ ગેસ ઉપર થવા દેવાના છે. તો લગભગ સાતથી આઠ મિનિટ પછી આપણા ભાત એકદમ સરસ થઈ ગયા છે. તો એક વખત આપણે ચમચો ફેરવીને જોઈ લઈએ અને વચ્ચે વચ્ચે પણ આપણે ચમચો ફેરવતા રહેવાનો. તો એકદમ સરસ આપણા ભાત થઈ ગયા છે. તો આપણે એક દાણો હાથમાં લઈને ચેક કરીએ તો આ રીતે એકદમ તરત તૂટી જાય છે, તો તેને આપણે ઓસાવી લઈએ. અને શાકભાજી પણ આપણા એકદમ સરસ બફાઈ ગયા છે, તો તેમાં બ્લેન્ડર કરી લઈએ. જો જરૂર લાગે તો તેમાં એકથી બે ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું. તો એકદમ સરસ આપણું બ્લેન્ડર થઈ ગયું છે. તો બધા શાકભાજીનો પલ્પ એકદમ સરસ તૈયાર થઈ ગયો. હવે આ પલ્પને આપણે ગાળી લઈએ, જેથી તેમાં ટમેટાની છાલને જે હોય તે રહી જાય અને કોઈ મોટા ટુકડા શાકભાજીના રહી ગયા હોય તો એ પણ નીકળી જાય. તો એકદમ સરસ આપણે અહીંયા વેજીટેબલનો પલ્પને ગાળી ગાળી લીધો છે. તો કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. જો અત્યારે તમને વધારે ઘાટું લાગે તો એકથી બે ગ્લાસ જેટલું પાણી નાખવાનું. કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે વઘાર કરીએ તો વઘાર કરવા કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીએ. આમાં તમે તેલ અને ઘી બંને સાથે કરીને પણ વઘાર કરી શકો. ચારથી પાંચ લવિંગ અને એક તજનો ટુકડો એડ કરીએ. એક ચમચી જીરું એડ કરીએ અને તેમાં આપણે ટમેટાનો પલ્પ એડ કરી દઈએ. તો મેં અહીંયા પહેલાં વઘાર માટે એક ચમચો એડ કર્યો છે. હવે તેમાં આપણે બધો જ પલ્પ એડ કરી દઈએ અને એક વખત સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આમાં બીજા વઘારની કોઈ જરૂર નથી. આ એકદમ આટલો વઘાર કરશો તો પણ soup એકદમ સરસ લાગશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ અને અડધી ચમચી જેટલો મરીનો પાવડર એડ કરીએ. બધું સારી રીતે મિક્સ કરીએ. આમાં બીજા કોઈ મસાલા કરવાની જરૂર નથી. જો તમને ભાવે તો થોડો ગરમ મસાલો એડ કરી દેવો. તો બધું સારી રીતે મિક્સ કરી અને એકદમ સરસ સૂપને ચારથી પાંચ મિનિટ માટે થવા દઈએ. તો ગળાશ માટે અહીંયા તમારે ગોળ કે ખાંડનો ઉપયોગ કરવાનો છે. જો તમે વજન ઘટાડવા માટે કરતા હોય આ soup ત્યારે તમારે આ ગળાશ અવોઇડ કરી દેવાની. તો મેં અહીંયા ગળાશ માટે ત્રણ ચમચી જેટલો ગોળ એડ કર્યો છે અને સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ soup કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે આ soup બનાવવામાં કયા કયા વેજીટેબલનો ઉપયોગ કરો છો અને તમે કયા શહેરમાંથી મારો આ વીડિયો જોઈ રહ્યા છો એ ખાસ કમેન્ટ કરીને કહેજો. તો લગભગ બેથી ત્રણ મિનિટ પછી soup એકદમ સરસ આપણું ઉકળવા લાગ્યું છે. તો આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચમચો ફેરવી લેવાનો છે. અને મારી આ રેસીપી થોડી ઘણી પણ જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો લગભગ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને soup એકદમ સરસ આપણું ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા soup અને પુલાવ આપણા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ એકદમ લાજવાબ ઘરેલું સ્વાદ અને ગુજરાતી અંદાજમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી ટેક કેર.